મહેસાણા લોકસભા બેઠક દાવેદારી પરત ખેંચવા મુદ્દે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું નિવેદન. લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવેલી પ્રથમ યાદીમાં ગુજરાતના 15 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાતના રાજકારણમાં મહત્વની ગણાતી મહેસાણા બેઠકનો સમાવેશ કરવામાં આવ્યો નથી. ત્યારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા પોતાની દાવેદારી પરત ખેંચવામાં આવતા મહેસાણા સહિત સમગ્ર ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ત્યારે રાજકીય પંડિતો અને અખબારી જગતમાં અનેક તર્ક વિતર્કો ઉઠવા પામ્યા હતા. ત્યારે રાજકીય સમીકરણોને કારણે ત્રણ ત્રણ વાર મુખ્યમંત્રી બનતા રહી ગયેલા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા આ મુદ્દે મહત્વનું નિવેદન આપતા જણાવ્યું હતું કે મહેસાણા સંસદીય ક્ષેત્રની બેઠક માટે 30થી વધુ દાવેદારોએ પોતાના નામ નોંધાવ્યા છે. ત્યારે પ્રથમ યાદીમાં મહેસાણાના ઉમેદવાર નક્કી ના થતા વિટંબણા થઈ હતી. ત્યારે આ બધી વિટંબણા દૂર કરવા મેં મારી ઉમેદવારી પરત ખેંચી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જિલ્લા ભાજપ સંગઠનની એકતા જળવાઈ રહે, કોઈ એકબીજાને વિરુદ્ધ નકારાત્મક વાતો ન કરે એ માટે ક્યાંકથી કોઈએ શરૂઆત કરવી જોઈએ એ વિચારીને મેં નિર્ણય કર્યો કે મારી ઉમેદવારી મારે પરત ખેંચવી જોઈએ. ત્યારે મારા શુભેચ્છકોએ કેન્દ્રમાં મારા માટે અભિપ્રાય આપેલો હતો, મારા નામની દરખાસ્ત પણ કરવામાં આવેલી હતી. ત્યારે બીજા તબક્કામાં મહેસાણા બેઠકના ઉમેદવારની જાહેરાત કરવામાં આવે તેવી શક્યતા.
સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પક્ષના ઉમેદવારો પસંદ કરવા માટેની કાર્યવાહી રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં અત્યારે ચાલી રહી છે અને ગઈકાલે ભાજપના ઉમેદવારોનું પ્રથમ લિસ્ટ ત્યાં મંજૂર થયું અને જાહેર પણ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતની 26 સીટોમાંથી 15 સીટોના ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે અને મહેસાણાના સીટના ઉમેદવારનું નામ ગઈકાલની યાદી સુધી જાહેર નહોતું થયું. એટલે સ્વાભાવિક મહેસાણામાં જે દાવેદારોએ નામ નોંધાવ્યા છે એ મને જે માહિતી મળી એ પ્રમાણે 30 કરતાં વધુ ઉમેદવારી કરવા માટેના દાવેદારોએ, કાર્યકરોએ પોતાના નામ અહીંયા નોંધાવ્યા હતા. ગઈકાલે મહેસાણા સીટ જાહેર ન થઈ એટલે મને રાત્રે મનમાં એમ થયું કે આટલા બધા ઉમેદવારો છે, પાર્લામેન્ટરી બોર્ડ ગુજરાત પ્રદેશમાંથી પણ જે તે નામો પસંદ કરીને ત્યાં મોકલવામાં આવ્યા છે, છતાં પણ હજુ મહેસાણામાં ઉમેદવાર નક્કી નથી થયા. એટલે આ બધી વિટંબણાથી મારી જાતને દૂર કરવા માટે જિલ્લાનું ભાજપનું એકતા, સંગઠન અને બધાને એકબીજાનો પ્રેમ જળવાઈ રહે એ માટે અને કોઈ એકબીજા વિરુદ્ધ કોઈ નકારાત્મક વાત ના કરે એ માટે ક્યાંકથી કોઈએ શરૂઆત કરવી જોઈએ. એટલે મેં મારી જાતે જ ગઈકાલે નિર્ણય કર્યો કે આ ઉમેદવારી જે મારા કાર્યકરો દ્વારા, હું તો ત્યાં જે નિરીક્ષકશ્રીઓ આવ્યા ત્યાં રૂબરૂ તો ગયો પણ નહોતો, પણ કેટલાક મારા શુભેચ્છક જે અપેક્ષિત હતા ત્યાં આગળ અભિપ્રાય રજૂ કરવા માટે, એ લોકોએ, એટલે કે જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા શહેર પ્રમુખ હોય કે જે અમારા અપેક્ષિત હોદ્દેદારો હતા, એમાંથી ઘણા લોકોએ મારા નામની પોતે દરખાસ્ત ત્યાં કરી હતી. એટલે મારું નામ પણ ચર્ચામાં હતું. પણ આટલા બધા નામ હોય ત્યારે સ્વાભાવિક મને એમ થયું કે મારે મારું નામ આમાંથી પાછું ખેંચવું જોઈએ. એટલે મેં ગઈકાલે નિર્ણય કરી અને મારું નામ પરત ખેંચવા માટે, દાવેદારી પાછી ખેંચવા માટે તૈયારી કરી અને આજે બપોરે સોશિયલ મીડિયાના માધ્યમો મારફતે એની જાણકારી આપ સૌને આપી છે.
નીતિનભાઈ, કોઈ નામની ભલામણ કરી છે?
મેં કોઈના નામની ભલામણ કરી નથી, કારણ કે એટલા બધા ઉમેદવારો અહીંયા માગણીદારો છે કે એ બધામાંથી પસંદ કરવા એ હવે પાર્લામેન્ટરી બોર્ડ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ એમના વિશેષ અધિકારમાં આવે છે. એટલે એમાં મને કંઈ કોઈને પૂછ્યા વગર કે કોઈ જવાબદારી આપ્યા સિવાય કોઈના નામનું સૂચન કરવું એ મને યોગ્ય લાગતું નથી. એ 11 સીટો ગુજરાતમાં જાહેર કરવાની બાકી છે. એટલે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દરેક રીતે ચકાસીને નિર્ણય કરે, એટલે એમાં મહેસાણાની પણ બાકી રહી છે. મહેસાણાની સીટ બાકી રહે એ પણ મારી દૃષ્ટિએ યોગ્ય ન કહેવાય, કારણ કે મહેસાણા એ ભાજપનો ગઢ છે અને મહેસાણામાં આટલા બધા ઉમેદવારોની જ્યારે અહીંયા નોંધણી થઈ હોય ઉમેદવારી કરવા માટે, તો સ્વાભાવિક છે કે બધી કાર્યવાહી કરતાં થોડો સમય લાગે, ચકાસણી કરતાં સમય લાગે અને બીજા પરિબળોને પણ ધ્યાનમાં રાખવાના હોય. એ બધું ધ્યાનમાં રાખીને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ હવે બીજા તબક્કામાં શક્ય છે કે મહેસાણાના ઉમેદવારનું નામ જાહેર કરે.
Subscribe now and press the bell icon. Never miss an update.